સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં વીઆઈપી સર્કલ પાસેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. પોલીસે બાતમીના આધારે આવતી કારને રોકી હતી, જેમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. જૂનાગઢ શહેરમાં એસટી બસ એ બેકાબુ બની છે. જૂનાગઢ પોરબંદરના લોકલ બસની બ્રેકે ફેલ થઈ હતી, જેમાં ડ્રાઈવરે પોતાની સૂઝબૂઝ સાથે જ દિવાલ સાથે બસને અથડાવી દીધી હતી, જેમાં પણ ત્રણ વાહનોને નુકસાન પહોંચ્યું છે અને બેથી વધુ લોકોએ ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માતના પગલે લોકોના એ ટોળા ભેગા થઈ ગયા હતા અને કંટ્રોલ રૂમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ભાવનગર શહેરની કોર્પોરેશનની બે કચરા ગાડીઓએ ડ્રાઈવરો લઈને ફરાર થઈ ગયા છે. બંને ડ્રાઈવરોએ મધ્યપ્રદેશ તરફ ભાગી ગયા હતા. ગુજરાત પોલીસે એક વાહનને ઝડપી પણ પાડ્યું છે ને બીજું વાહન લઈને ડ્રાઈવરે પોતાના દેહમાં ફરાર થઈ ગયો. પગાર ન થતાં મનપાની કચરાપેટીઓએ લઈને ફરાર થઈ ગયા હોય તેવી આશંકા છે.